દિયોદર શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, જેને લઈને અનેક અકસ્માતની ઘટના સર્જાય છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતા નથી. ત્યારે ગઈકાલે દિયોદર આદર્શ હાઈસ્કૂલ સર્કલ પાસે સવારે 10 વાગે ભારે ટ્રાફિક સમસ્યા નિવારણ માટે દિયોદર જીઆઈડી મહિલા જવાન ટ્રાફિક હલ કરવા ફરજ પર હતા, ત્યારે એક વાહને જીઆરડી મહિલાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેનો અહેવાલ ન્યૂઝ પોઇન્ટ ગુજરાત દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરવા આખરે હવે મોડે મોડે દિયોદર માર્ગ અને મકાન વિભાગના એકદમ સફાળું જાગ્યું છે અને આજે બપોર બાદ દિયોદર આદર્શ હાઈસ્કૂલ પાસે સર્કલ પર જેસીબી મશીન વડે એક ડિવાઈડરને તોડી માર્ગ અને મકાન વિભાગે હાલ તો સંતોષ માની લીધો છે. ત્યારે દિયોદર શહેરના લોકોમાં અનેક ચર્ચાએ જોર પકડ્યું છે કે શું એક ડિવાઈડરને તોડવાથી દિયોદર શહેરની ટ્રાફિકની સમસ્યાનો કાયમી હલ આવશે ખરા, જેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. બીજી બાજુ દિયોદર આદર્શ હાઈસ્કૂલ સર્કલ પાસે સવારે 10:30 અને સાંજના 5 કલાકે ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન સર્જાય છે, જેના નિવારણ માટે દિયોદર પોલીસની ટીમ પણ ખડે પગે જોવા મળે છે. પરંતુ હાઈવે પર આવેલા શોપિંગો આગળ પાર્કિંગની વ્યવસ્થા ન હોવાના લીધે વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોવાનું જાણવા મળે છે. ત્યારે હવે તો એ જોવાનું જ રહ્યું કે દિયોદર હાઈવે પર શું આ માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરાયેલ કામગીરીથી ટ્રાફિકની સમસ્યા દૂર થશે ખરા, જેને લઈને લોકોમાં અનેક સવાલો વહેતા થયા છે.